મારી કમર લપકારા મારી ગઈ છે, મારી કમર હું બુશર્ટ બી ભીગી ગયો, મેં બી
क्या बात है सर, क्या बात है सर, क्या बात है।
તારી માયા અંતરની માયા લાગી. હવે અહીંયા બતાવવાની કોશિશ તમને કરી છું હું, જોતા રહેજો લાસ્ટ તક.
हम हैं बाजीगर, सबसे अलग, सबसे
બતાવવાની કોશિશ કરીશું. દિવાલ કાટખૂણો બી સણાઈ ગયો છે અને આ બી બારું મુકાઈ ગયું છે. ખપેડો પડ્યો છે. આ દિવાલ બી પૂરી થઈ ચૂકી છે. ભાઈ, કોલા બાકી છે, ખાલી કોલા ભરવાના છે. તો કોલા ભરી દઈએ એટલે આપણું કામ અહીંયાનું પતી જાય. પાછળ પાર્ટીશન લીધું જોડમાં અને એની ઉપર જૂની દિવાલ હતી પારાપીટની, એની અંદર લઈ લીધું અમે. શેઠિયો ના પાડે એટલે આપણે આપણી રીતે કીધું એમ કરી નાખ્યું, એને કીધું એમ આપણે કરી નાખ્યું. પાલક મારીને સીધું અમે પતાવી દીધું. પાછળ આ એરિયો કેટલો મોટો છે, પાર્ટીશન છે બધું આગળનું, આ બાજુનું સાઈડનું નવનું છે, આ બાજુનું બી નવનું છે, આગળનું બારાનું 6 ફૂટનું બારું છોડવામાં આવ્યું. અહીંયા દિવાલ આવી રીતના સિમેન્ટ વપરાવે એટલે આવી દિવાલ દેખાય. શું સાહેબ, આપણે કામ હાથે મતલબ છે તો બી આપણે સિમેન્ટ બહુ વાપરીએ છીએ. સિમેન્ટમાં ખામી નથી રાખતા આપણે, કામમાં બી ખામી નથી રાખતા. હવે અહીંયા આ બીમ બી જો દેખો કેવી રીતે બહાર કાઢી નાખ્યો છે મિસ્ત્રી. આવા આવા કાંડ કરનારા મિસ્ત્રીઓ છે. વિચાર કરો તમે કે આ દિવાલ કંઈ આવી રીતે બીમ ક્યાં માર્યો છે આ લોકોએ. <laughs> વિચાર કરો તમે દોસ્તો.
શેઠી આવી રીતે
આવી રીતના મિસ્ત્રીઓ મળી જાય એટલે શું કરે, મકાનવાળાની પથ્થારી ફેરવી નાખે નહીં, મકાનવાળાની પથ્થારી ફેરવી નાખે, સીડી બી નાના મોટી કરી નાખે તમામ સીડી. અહીંયા લીલું રેતી ચાલી રહી છે. અમુક કારીગરોના પૈસા શેઠિયાઓ રોકાણ કરે છે, રોકાણ કરતા હોય છે. યોગેશ બી બરાબરનો તોડી રહ્યો છે, લીલું રેતી ચાલે છે. પોપડા બી હેડવાના ચાલુ કર્યા છે, એ બી પોપડા હેડી નાખશું આપણે. અને ત્યાં સુધી લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમૃતલાલભાઈ તમારો બ્લોગમાં સ્વાગત કરે છે. ત્યાં સુધી આપણે એન્ડથી લાસ્ટ તક જોશો તો તમને આના વિડીયાની અંદર ખબર પડશે. અમુક શેઠિયા શું કરે છે કે પૈસા આપતા નથી, જે નક્કી કરે એનામાંથી અડધા આપે છે, મજૂરી આપે છે. અમુકની જે એમનું મળતું હોય છે એ આપતા નથી. જે હમણાં ધારો કે 1200 રૂપિયાનું કામ છે તો 500 પકડાવવાની કોશિશ કરતા હોય છે. પણ હાચી ઈમાનદારીથી કારીગરો ના હોય તો અહીંયાની દુનિયાની અંદર સિટીઓ કેવી રીતે બને, બંગલા કેવી રીતે બને, ડુપ્લેક્સ કેવી રીતે બને, એ વિચાર કરો દોસ્તો. તમે આજે આ મજૂર કારીગર હોય તો જ આ દુનિયાનું જે બી સિટીઓ બની રહ્યો છે, જે બી મોટા મોટા મોલ બને છે, મોટું મોટું જે બી મોટી મોટી બિલ્ડિંગો બને છે, તો એમને એમ નથી બનતી. અને એટલા બધા મહેનત કરે છે પછી બધું બનતું હોય છે, એમને તો બનતું નથી ને. એટલે આને વાતને વિચાર શેઠિયા લોકો નથી કરતા. અને પૈસા હમણાં 3 લાખનું કામ હોય તો 1.5 લાખ રૂપિયા આપવા ઊભા થાય અને 2007ના ભાવમાં કામ કરાવવાની કોશિશ કરે. અને અત્યારે જોડીના કારીગર મિસ્ત્રીના 1500 રૂપિયા થઈ ચૂક્યા દોસ્તો. ત્યાં છતાં આ માણસો કોઈ શેઠિયા અને શેઠિયા કોઈ ગધેડાની કહેવતમાં કહે એમ કે ગધેડાની આગળ નહીં રહેવાનું અને શેઠિયાની પાછળ નહીં રહેવાનું. એ ક્યારે લાત મારે ખબર બી નથી પડતો. મેં અહીંયા સણી રહ્યો છું વાપસ અને કાટખૂણો જલ્દી જલ્દી પતાવી અને નીચે તમને બતાવવાની કોશિશ કરીશ. અને અહીંયા આ બી એક બીજી સીડી છે ખપેડાવાળી. અહીંયા ગાબડા ગુબડી વાઇબ્રેટર મારીને તો બી ગાબડા ગુબડી ખાસા બધા રહી ગયા. એટલે અમુક માણસો સંતરમાં બી ભૂલ કરી અને કારીગરી આગળથી ઉપર જતા ટેઢી કરી નાખી. મેં તમને નહીં બતાવું એમનો પૂરો. મારા વાળ બી વખરી ગયા છે દોસ્તો. મારા વાળના ઠેકાણા નહીં, આ ડોળો પણ ફૂલી રહ્યો છે યાર. અને આ હજી રેતી સળાઈ નથી, શું કરે બાપડી. એટલે ઓગેશ બી ધમકારીને આલી રહ્યો છે વારી બરોબરનો તડાર દી. હા, અહીંયા દિવાલમાં બબ્બે વાર તો શું યાર, રેતી પાછું સંતર કરવું પડશે ને, એટલે મારે ઉતાવળ થઈ રહી છે રેતીની. રેતી બરોબર ગળતી નથી, શું કરું યાર. આ બી મંડી પડી છે બરોબરની. હવે આ કાન, મારી કાન ફાટી રહી છે અને ખપેડાને ભાળીને ઉપર સીડીની ઉપર છે, એટલે શું કરું, કંઈ ખસડો કૂદે તો મેં માથાકૂટ, ટેકો બી ત્યાં નથી. ત્રણ ટેકા 100 ટેકા છે, એટલે ત્રણ જગ્યાએ બાંધવા પડે દોસ્તો. આટલા ઊંચાઈના કામમાં અમે બહુ ધ્યાનથી કરવું પડે. સીડી ઉપર છે આ, એટલે મારી ફાટે છે. શું કરું, આગળ પાર્ટેશન છે, વચ્ચે ખપેડાનો હાંધો, એટલે મને બી ડર લાગી રહી છે. હમણાં કેવી રીતે કરીશ હું? એક પગ સંતર પર મૂકું ને એક પગ નીચે મૂકું પાલેક ઉપર, એટલે મને થોડુંક સતવારો થઈ જાય ને લા મેં કીધું ફટાફટ આપી દઈને પલાવીને છૂટો થાઉં. એ પણ બરાબરના મંડી ગયા, હું બી બરાબરનો જ મંડી ગયો. મેં કીધું કકડીને તદડી વાગી ગયો, વાંકો ને વાંકો, કમરને પછી ટાઈટ થઈ ગઈ મારી, કમર ટાઈટ થઈ ગઈ, થઈ ગઈ, પણ દે રે દે કર્યો. અરે હાલ, અરે હાલ, દે રે દે કરો. કરે તે દોસ્તો, કામ કરી રહ્યા તે કરવું પડે ને લગાતાર. અરે હાલ, હાલ રે હાલ. એટલા પર મારો બુસટ તો ભીગી ગયો, વાંકો ને વાંકો, વાંકો, વાંકો.
મારી કમરિયો બી તૂટી ગયો પૂરિયો. શું કરો? હા, રોજ દન કામ કરવાનું એટલે શું કરે, પગ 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 કરવું પડે, કર્યા વગર ચાલે નહીં દોસ્તો. શું કરવાનું? મટીરિયલ ઘણું નીચું પડતેલું એટલે શું કરવાનું? નીચું પડે એટલે વાર લાગે. અમે ત્રણ માણસો હતા એટલે પહેલાં મટીરિયલ ચડાવીએ, પછી પાછા ચણતર કરીએ, રેતી ચાળીએ, બધું જ કામ અમારે કરવાનું હોય છે. ઈંટો બી અમારે ચડાવવાની હતી, ઈંટો બી બધી અમે ચડાવી, ચડાવીને પાછા મંડ મંડ કરી રહ્યા છે. જેમ તેમ એ પૂરું થાય એટલે અમારો પાર ઉતરે, અમે અહીંથી છૂટા થઈએ. શું કરીએ દોસ્તો, એટલે અમે ઠોકમ ઠોક કરી રહ્યા છે, કામમાં ઉતાવળ કરી રહ્યા છે, ઝડપ કરી રહ્યા છે. ઝડપ કર્યા વગર તો અમારો મેળ કંઈ પડવાનો નથી. એના માટે જ અમે ઝડપ કરીને જ પૂરું કરવાની કોશિશ કરી રહ્યા છે. દે ઠોક, નહીં દે ઠોક કરે તો રાખ નહીં આવે. તો બંગલા એમનેમ તો બન્યા નહીં હોય ભાઈ, કારીગરોએ જેમ તેમ દે ઠોક કરી તો જ પૂરા થયા હોય. એટલી બધી સિટીઓ, આટલા બધા બંગલા, આટલા બધા શહેરો એમનેમ થોડા બન્યા, કારીગરથી જ બન્યા ને. કારીગર મજૂર ના હોય તો આ કંઈ કશું બંગલા નહીં બને, બંગલાય નહીં બને અને સોસાયટીઓ નહીં બને. કારીગરથી જ બધું બનેલું છે. માણસ લોકો અપમાન કરે છે કારીગરોને, એ લોકોને બોલવાનું બી તમીઝ નથી રાખતા. અમુક માણસો, કારીગર મિસ્ત્રી ના હોય આની દુનિયાની અંદર તો તમારા બંગલા બંગલા કંઈ બને એવું નથી. કંઈ પૈસા મૂકીને તો બંગલા બનતા નથી ને. પૈસા મૂકી દો, બંગલો બને છે? એ માણસને આપે નક્કી કરે તો બી પાછા કઠાઈ કરે છે માણસો. અમુક ભાવ આપવામાં, હાજરી આપવામાં, અમુક પૈસા નહીં આપતા ટાઈમે. તો માણસો પોઝિશન આજથી ખરાબ થાય છે અમારા મિસ્ત્રી ભાઈઓની. એટલે હાથ કેવું છે મારે, એવી રીતે માણસોને હેરાન નહીં કરવા જોઈએ, માણસોને પરેશાન નહીં કરવા જોઈએ. બધા માણસોને કામ કરતા હોય છે, જેટલા બી મજૂરો છે એમને જે જોઈએ એ પૈસા આપી દે તો બહુ સારું કહેવાય. બાકી કંજૂસિયા માણસો અને મતલબિયા માણસો, અમુક માણસો પૈસા નથી આલતા અને આટલા થશે, ભલે 1500નું કામ હોય ને એમ કે ના, 800 જ આપું, તો એ કઈ વાત રહી દોસ્તો? કેમ કે મિસ્ત્રી તો મિસ્ત્રી ગણાય ને. મિસ્ત્રી આમાં કંઈ બી ટેક રાખે, કંઈ બી ગેરવી નાખવાની કોશિશ કરે તો એનું શું વળે? પણ મિસ્ત્રી ઈમાનદારીથી જ કામ કરતા હોય છે. તમામ મિસ્ત્રી ઈમાનદારીથી જ ચાલતા હોય છે. કોઈ દિવસ આવી ગદ્દારી નહીં કરી હોય આજ સુધી. હા, અપમાન કરે એ માણસને ખોટ તો વાગે જ, રાતે દિવસે એને ઠોકર તો વાગે જ, કેમ કે પેલાની આત્મા બળે છે. આત્મા બળે પછી જ આ માણસ હા ભાઈ, મજબૂરીમાં હા પાડે એટલે શું કરે, પૈસાની કંઈ તંગી હોય તો હા પાડી કરી આપે છે. ત્યાં છતાં પેલો ફાયદો ઉઠાવી અને ઓછા પૈસામાં કામ કરાવી લે છે. એટલે આવા આવા વિચિત્ર માણસો પડ્યા અને ઘણા માણસો મતલબિયા હોય છે. આવા માણસોથી દૂર રહેવું જોઈએ. હું તો એવા માણસોનું કામ જ નથી કરતો. નક્કી કરે, હા, આટલા પૈસા થશે તો એ પૈસા આલે કે હા, 50-100 રૂપિયા ઠીક વાત છે, આપણે જાણીએ છીએ પૂરા પૂરા નહીં આલે, આપણે બી જાણી સમજીએ છીએ. પણ કારીગર એમની મહેનતાણું અને એની હાજરી જે લાગતી હોય ફૂટ ઉપર, ચોરસ ફૂટ ઉપર જે બી લાગતી હોય એ હાસુ બોલીને લેતા હોય, એમનામ તો નહીં લે. પણ માણસો અમુક ગલત નીતિના માણસો હોય ને, એટલે એ માણસો નહીં રાગે પડે આપણને કે ના ભાઈ, આટલા પૈસા આપી. હમણાં 1.5 લાખનું મકાન હોય, અરે 2 લાખનું મકાન હોય, ત્યાં 1 લાખ રૂપિયા પકડીને બે, એટલે માણસ કઈથી મજૂરી લાવીને પૂરા કરે? અત્યારે 1500 રૂપિયા જોડીને થઈ ચૂક્યા છે. અને એ લોકો આપે ભાવ કેવો? 2007નો ભાવ આપે. 2007ના ભાવમાં પોસાય ખરું? નહીં પોસાય ને. એટલે એ લોકોનું બી ધ્યાન રાખવાની જરૂર છે. માણસો અમુક વિચિત્ર એવા બધા છે ને, એટલે કે એની હદ ક્રોસ કરી નાખી છે આ લોકોએ. સમજ્યા વગરના માણસો આવી રીતે કરે, માણસોની હેરાનગતિ કરે, એટલે શું કરવાનું દોસ્તો? જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. આવતા કન્ટેન્ટમાં આપું કંઈક બીજું કંઈક નવું લઈને આવશું. ત્યાં સુધી રજા આપો. મેં હું અમરતલાલ તમારો ભાઈ મારી વાણીને વિરામ આપું છું. ત્યાં સુધી રજા આપો. બાય બાય, નમસ્કાર, જય હિન્દ, જય ભારત, નમસ્કાર. જોતા રહેજો, લાસ્ટ તક જોતા રહેજો. તમને પૂરો લાસ્ટ વીડિયો જોશો તો તમને અનુભવ આવશે, ત્યાં સુધી ખબર નહીં પડે દોસ્તો. નમસ્કાર. આવતા વિડીયામાં કંઈક આપણે બીજું નવું લઈને આવશું. અને કહેવાનો મતલબ એમ છે કે તમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા નવા વીડિયો જોવા માટે તમે વિડીયાને ફોલો જરૂર કરજો, લાઈક બી જરૂર કરજો. અમને સપોર્ટની જરૂર છે તમારા જેવાની. મેં બી અમરતલાલ તમારો ભાઈ કામ કરતો જઈને બી બ્લોગ બનાવવાની બહુ મહેનત કરતા હોય છે, કેમ કે મારા માણસોને કોઈ નહીં કામ લાગતી આપણે વાતો કરતા હોય છે બ્લોગની અંદર, ખરાબ વાતો આપણે નથી બતાવતા. તો જરૂરથી મને કમેન્ટ કરજો દોસ્તો. અને આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. બાય બાય, નમસ્કાર.